હેલો ભાઈ લોકો, કેમ છો તમે બધા? ઓલવેઝ બધી મજામાં છે ને ભાઈ? ઓલવેઝ બધી મજામાં રહેજો. તો ભાઈ આજે છે બેસતું વરસ, એટલે કે સૌથી પહેલાં તો બધીને તમને બધાને હેપી ન્યૂ યર. તો ભાઈ આજે અમે કંઈ ખાસ પ્રોગ્રામ તો નથી કર્યો ક્યાંય જવાનો, પણ પહેલાંની જેમ મેં તમને પહેલાંના બ્લોગમાં મેં તમને કીધું હતું કે ભાઈ વહેલી વખતે અમે રગતિયા બાપે જાય સાયકલ લઈને, તો આજે વખતે ત્યાં જ જવાના છે. ને ભાઈ અત્યારે તો હું તો સૌથી બધી કરતાં વહેલો ઉઠી ગયો છ વાગ્યાનો. હું હાલ ને ભાઈ સ્ટાર્ટિંગ પોઈન્ટ તો બનાવી નાખું, હું કહું પછીની વાત પછી. હાલો તો ભાઈ હવે આપણે અહીંથી આ વિડીયો સ્ટાર્ટ કરીએ.
तो चलिए शुरू करते हैं।
ચલો ભાઈ હવે અમે અત્યારે નીકળી ગયા છે રગતિયા આપે જવા માટે સાયકલ લઈને. તો તમને ખબર જ છે કે વહેલી વખતે અમે જતા, ઓલી વખતે એનો અત્યારે ટાઈમ થયો છે નવ ને પાંચ થઈ ગઈ. અને ભાઈ હવાનો તમને ખબર હે ને સ્ટાર્ટિંગ પોઈન્ટ તો કાંઈ બનાવી નાખો વહેલો. તો હવે ચલો ભાઈ અહીંથી આ નીકળીએ, આ રસ્તો જ છે એ તો તમને ખબર હતી વહેલી વખતે જીમ. આ સાયકલ અમારી. ચલો ભાઈ તો હવે અમે અહીંથી નીકળીએ. નીકળી ગયા છે અને ગાડી ટપીને જો આ રોડ આવી ગયો છે. અમે અત્યારે જાય છે, હું લાલોન કાર્યો એ બે પાછળ અને હું અત્યારે એકલો સિંગલમાં જાઉં છું. તમે જોઈ શકો છો રોડ ને આની અંદર હું ભાઈ કોમેન્ટ કરજો તો હું કહું તો આની અંદર છે સુતરી બોમ્બ. હવે અમારે અહીંયા જઈને રસ્તા સારા પડવાનો ઓલા માયકને બધી લેતા આવ્યા, ત્યાં બહુ જ મજા કરીશું. બાકી ચલો કંઈ નહીં ભાઈ, હવે અમે રસ્તામાં તો આવી ગયા ને આ જોઈ શકો છો તમે અહીંયા આ બધી છે ને આ અમારી પાસે જો આ માઇક ને આ ડબલું ને આ જો હું બોલીને બતાવું. હાલો હાલો, ચાલો કેવો મસ્ત અવાજ આવે. હા અમે આખા રસ્તા બોલતા જઈએ. તો ચાલો અહીંથી નીકળીએ અમે. હા ભાઈ ભાઈ કે ઓ લાલા આવે
બહુ મેં કાયદે ફાઈટર.
वाह क्या सीन है, वाह क्या सीन है।
અત્યારે પહોંચી ગયા છે રગતિયા બાપાના, તમે મંદિર જોઈ શકો છો. એક સેકન્ડ હું જાઉં ઓલી સાઈડ. જો ભાઈ અહીં પહેલાં છે ને તમને ખબર હોય તો જો પાણીનો માછલીઓ તમને બતાવું એક સેકન્ડ.
મોબાઈલ પડે ને પંદર લેતો આવું ને.
ભાઈ વ્યૂ કેટલો મસ્ત આવેલા ઓલું તો જો.
ત્રણ
હા હા તો જો આવેલા મંદિર જોઈ શકો છો કેટલો મસ્ત લોક છે અત્યારે. તો તો ઓલી વખતે આવ્યા હતા ત્યાં તમને ખબર હોય તો કેમ કે ત્યાં એના પ્લેટું નહોતી, આ લગાડેલી છે નવી.
એ ફોટો તો પાડ પછી એટલે મારું પિન કાપ નાખજો, કટઆઉટ કરી આવવું ન જોઈએ. બાકી મોબાઈલમાં વિડીયો ડિલીટ થઈ જાય. વિડીયો લેતા કોક માઇક છે.
હે પબ્લિક તો જો તમે જોઈ શકો છો વધતી જ જાય છે ધીરે ધીરે. જો ભાઈ ગાડીઓ ને બધી ને અમે હવે અત્યારે મન છું કે ભાઈ થોડોક ચા બા પી લઈએ. તો ચાલો પહેલાં ચા પી લઈએ થોડોક, કેમ કે અહીંયા સુવિધા હતી તો થોડોક તો લાભ લઈએ. ચાલો પીએ છે ચા, હાલી ચલો હવે ચાની ચુસ્કી લઈએ.
જો નહીં ફરેથી ડેન્ગ્યુ તાવ આવી ગયો લાગે.
ભાઈ ચા તો મસ્ત થાય, ખોટું નહીં. ચલો ભાઈ
હા.
ભાઈ ચા એટલો મસ્ત છે ને, જો કે હું તો કોઈ દી પી હું તો કોઈ દી પીતો નથી, તો ભગવાનના મંદિરે આવો તો થોડોક પ્રસાદ તો લેવો જ પડે.
આમ તો સામાન ન મજા
તો ચાલો ભાઈ, હવે અમે ત્યાં ઘડીકમાં ઓલી સાઈડ બેઠા બધી, પછી ત્યાંથી પછી ડિસાઈડ કરી કે હવે કાંઈ નીકળવું બરાબર ઘટાડું. ચલો ભાઈ, હવે આમાં અત્યારે છે રગતિયા બાપા, તો મેં તમને પહેલાં કીધું ને ભાઈ, જો આ હું આ સાઈડ આવી ગયો, પાછળની સાઈડ. અહીંયા અહીંનું વ્યૂ જોઈ શકો છો તમે. અહીંયા અંદર હે ને મંદિરમાં ને ફોટોગ્રાફી ને વિડીયોગ્રાફી કરવાની મનાઈ હતી, એટલે મેં હે ને પછી વધારે અંદર વિચાર્યા નહીં. ને અહીં તમે જોઈ શકો છો ભાઈ, આખા માછલા છે ને એ બધી વાહ હે ઓલા સાઈડે. ભાઈ હું એટલામાં પાછળ રખડું, પબ્લિક તો એટલી જો કે હમણાં કાંઈ આવી નથી, કેમ કે અમે હજી થોડાક વહેલા આવે, એટલે બપોર પછી કે કદાચ અગિયાર બાર વાગે ને ત્યાં પબ્લિક હોય અહીંયા. હું હું એટલામાં પેલા આટા બાટા મારીએ, હું બધી સીન છે. ચાલો ભાઈ, આ તમે જોઈ શકો છો આ મંદિર. ચાલો ભાઈ, હલો ભાઈ, હલો ભાઈ, આ તમે જોઈ શકો છો અમે આવ્યા છે રગતિયા બાપે. ને ભાઈ મારું કેવું સીન લાગે?
યુટ્યુબર જ છે યાર.
હાલો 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 હાલો, રેડી. ચલો ભાઈ, આ આજે અમે આવ્યા છે રગતિયા બાપે. મેં તમને પહેલા કીધું હતું કે ભાઈ મેં હે ને માથે રૂમાલ બાંધ્યો, કેમ કે વહેલા મોડું આપણું ફેસ રિવીલ થવાનું હોય એવું કઈ નથી ને ભાઈ. ચાલો શું કરેલા, ચાલો કરે આ સાઈડ તો પબ્લિક રિએક્શન આવશે. ચાલો હાલો, હું ભાઈ એટલામાં આટા મારું કાંઈ રો. અરે હા મસ્ત. હા ભાઈ, તો ભાઈ પબ્લિક અમારો કેમેરા બતાવો. લઈ લો. બસ આ ઝૂમ ના કે. હા, તો ભાઈ આજે છે બેસતું વરસ. ભાઈ હવે અમે અહીંથી રગતિયા આપેથી નીકળીએ ભાઈ, કેમ કે ભાઈ અગિયાર બાર વાગી ગયા છે. તો હવે અમે અહીંયા બીજું મંદિર છે ને અહીંયા પેલા ચલો અહીંયા એકવાર દર્શન બર્શન બધી કરી, ત્યાંથી પછી બીજાની ઘર ઢારા નીકળશું. ભાઈ મંદિરે ફાઇનલી પહોંચી ગયા છે ને આ જોઈ શકો છો તમે મંદિર. એક સેકન્ડ, મંદિર બતાવું તમને. હા જો ભાઈ, ભાઈ વરસાદ આવે ને તો અહીંયા બધી છે ને બધી ભરાઈ જાય પાણીમાં, કેમ કે પાણી જેટલું આવે, કેમ કે પાછું આ મંદિર છે ને થોડુંક હે ને જમીન નીચે છે, કેમ કે આ જમીન છે ને ઓલી ઓલી મંદિરવાળી જમીન છે ને એ થોડુંક આમ ઊંચાણમાં છે ને આ છે ને થોડુંક નીચાણમાં છે, એટલે તો ચાલો ભાઈ પહેલાં દર્શન બર્શન કરી અહીંથી હવે આપણે નીકળીએ.
ઓલો ભાઈ નહીં કે પેલા અહીંથી ખેડૂત
મંદિરે દર્શન થઈ ગયા કમ્પ્લીટ ને હવે અમે જઈએ છીએ ઘેરે. પબ્લિક તો જો ભાઈ પબ્લિક ઘટવાનું તો નામ લેતી જ નથી, વધવાનું જ નામ લઈએ. ચાલો હવે અમે અહીંથી નીકળીએ સીધા ઘર તારા. ત્યાંથી પછી ભાઈ લગભગ મારે કદાચ છે ને મારા ગામ ભંડુરી જવાનું થાય તો હું કદાચ છે ને ત્યાં સીધો જાય. ચલો ભાઈ હવે અહીંથી આપણે નીકળીએ સીધા. ચલો ભાઈ હવે અમારો આ છેલ્લો સ્ટોપ છે ને અહીંથી તમે જોઈ શકો છો આ પબ્લિક ભાઈ કેટલી આવે છે.
હવે કદાચ અમે અહીંથી કદાચ છે ને એવો પ્રોગ્રામ કર્યો કે કૃષ્ણામાં જવું કાં, બાકી પછી અહીંથી સીધા ઘેરે ભાગીશું.
મારે કેટલા લેવું ખબર? બોતેર.
આ ભાઈ અમને મળેલા હે, આ ભાઈનો.
મને ક્યાં રમતા આવડે ભાઈ?
ચલો ભાઈ, અહીંથી હવે અમે સીધા નીકળીએ.
બનાવતે નહીં મારો ભાઈ.
હું આવી ગયો છું અત્યારે કૃષ્ણામાં. અમે બધાને આ કાર્યોની બે ટોકનને લઈ હું અહીં ઊભો. લાલો હે ને કોલ્ડ ડ્રિંક લેવા ગયો હે, તમે જોઈ શકો છો પેલા ચારે ઊભા. હવે અમે તો જો આવી ગયા છે આ બધી પકોડા ખાવા, બે કે પકોડા ખાવા. કાર્યો કીક લેવા ગયો, હવે હું લેવા ગયો ખબર નહીં. પબ્લિક તો ચોકે એટલી નથી અત્યારે, કેમ કે ભાઈ સવારે હોય. અત્યારે તો ચોકે એટલા વાગ્યા નથી. ત્યાં તમે જોઈ શકો છો. ચાલો હવે આ ખતમ કરીને અહીંથી હવે સીધા નીકળીએ. હવે અમે આવી ગયા છે ઘરે ને હું આ વિડીયોને કરું છું અહીંથી એન્ડ, કેમ કે ભંડોરી જો કદાચ જવાનું થાય ને મારે બેન ભેગું તો હું એનો વિડીયો ઉતારીશ. બાકી એંસી ટકા તો નહીં જ જવાનું થાય, કેમ કે મને પાકી ખબર નથી. બાકી ચલો કોઈ નહીં, હું આ વિડીયોને અહીંથી એન્ડ કરું છું. Okay bye.